હે અમે નોના હતા જહુ ભઈએ મોટા કર્યા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ આંખો વગરના છોકરાએ એવું મસ્ત ગીત ગાયું કે મોટા મોટા કલાકારો પણ દંગ રહી ગયા. મિત્રો, આ દીકરાને બે આંખો નથી, પરંતુ તેનામાં જે કંઠ છે તેને જોઈ મોટા મોટા કલાકારોએ પણ તેના વખાણ કર્યા છે. અને મિત્રો, કહ્યું છે કે આ દીકરાને જેટલો બને એટલે આના વિડીયોને શેર કરો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરજો. અમે તમને આ દીકરાનો આખો વીડિયો હમણાં બતાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આંખ વગરના દીકરાને મા બાપ છે, પરંતુ ભાઈ અને બેન નથી. આ દીકરો એકલો છે અને હારી ગયો હતો, પરંતુ મિત્રો, આ દીકરાનો જે કલા છે તેને જોઈ લોકો ખૂબ જ સપોર્ટ કરી રહ્યા છે. તેને આંખો નથી એટલે લોકો તેને ખૂબ જ સપોર્ટ કરવા માગે છે. તો મિત્રો, તમને પણ વીડિયો ગમે તો આ દીકરા માટે લાઈક કરી શેર કરી દેજો, કેમ કે આ દીકરાને જેટલો બને એટલો આ આ દીકરાના વિડીયોને શેર કરવાની જરૂર છે અને આને સપોર્ટ કરવાની જરૂર છે. તો મિત્રો, ચાલો આપણે આ દીકરાના વિડીયોને આખો જોઈએ કે તેને કેવું મસ્ત ગીત ગાયું છે.
હો પ્રેમ તો મોટો રોગ છે, કેન્સર થી ખતરનાક. પ્રેમિકા પ્રેમીઓ વિચારી કરો પ્રેમ.